એવી જ રીતે રામદેવ પીર બાપાએ આ ભેરવાને ભૂની અંદર ભંડારો અને ભેરવાએ કીધું કે હું બાર બાર દિવસથી ભૂખ્યો છું. ત્યારે રામદેવ પીર બાપાએ કીધું કે ભાદરવી દસમના જે ભોજન હશે ને ભેરવા, એ તને મળશે અને ભાદરવી અગિયારસના ભોજન હશે ને એ મને મળશે. અરે ભેરવા, જા, તને આ રામદેવ પીર બાપાના વચન છે ભેરવા.
અરે હા, આ બાળક પણ કોઈ ચમત્કારી હોય એવું મને લાગે છે, કારણ કે કોઈ ભેરવાને ન મારી શકતું એ આ બાળકે ભેરવાને ભંડાર્યો છે, એટલા માટે પેલા તો મને એની પરીક્ષા કરવા દે. અરે બાળક, સામેની વાત છે, નાથી તું મને પાણી ભરી લાવ.
હવે મારા રે ગુરુએ પાણીડા મોકલો.
રે ગુરુએ મોકલો.
હવે મારા રે ગુરુએ પાણીડા મોકલો.
આવા મારા રે ગુરુએ પાણીડા મોકલો.
પાણી પતાળો બચાય રે હવે મારા રે, હવે મારા રે ગુરુએ પાણીડા મોકલો.
અન પાણી બતાડો માં જાય રે આવા મારા રે, આજ મારા રે ગુરુએ પાણી મોકલો.
હવે મારા રે માતા રે તમને વિનવું,
આવા દોર રે માતા રે તમને વિનવું.
પાણીડા આપો મને આજ રે હવે ભાઈઓ રે માતા રે તમને વિનવું.
અને પાણીડા પોય મને યાદ રે, યાદ વાય રે, આજ વાય રે માતા રે તમને વિનવું.
આવો ભાલો રે મારીને પાતાળ તોડિયા,
આવો ભાલો રે મારીને પાતાળ તોડિયા.
ભરી લીધા પતાળો નીર રે ભાલા રે મારીને પાતાળ તોડિયા.
અન ભરી લીધા પતાળો ના નીર રે આવા ભાલો રે આવા.